નવસારીના એંડલ ગામથી સૌરાષ્ટ્ર કચ્છના તીર્થ સ્થળોની સાયકલ યાત્રાએ નીકળેલ લોકસાહિત્ય કલાકાર નરેશ આહિર તવરા પાંચ દેવી મંદિર આવી પહોંચતા આજ આહિર સમાજના લોકોએ તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું નવસારી જિલ્લાના એંડલ ગામથી સાયકલ ઉપર સૌરાષ્ટ્ર અને કચ્છના ધાર્મિક તીર્થ સ્થળોએ જવા નીકળેલ લોકસાહિત્ય કલાકાર નરેશ આહિર

લોકસાહિત્ય કલાકાર નરેશભાઈ આહિર ગામે એન્જલ નવસારી પાસે અને છેલ્લા અગિયાર વખત કન્ટિન્યુ એટલે કે આ બારમો અમારો સાયકલ યાત્રા થાય છે ધાર્મિક સ્થળોની અને અલગ જગ્યાએ જવાનું થાય છે અને આ આ વખતેનો રૂટ અહીંયાથી લઈ અને ભાવનગર રાજપ્રા વિરપુર ત્યાંથી ચોટીલા અમદાવાદ થઈ રિટર્ન થઈશ પણ એમાં જે બધા માણસો બધા મળે છે એટલે હું કાંઈ માટે કહું છું કે અત્યારનો સમય છે બહુ આધુનિક યુગ આવી ગયો એટલે સંસ્કૃતિ અને સંસ્કાર આપણા જળવાય અને ધાર્મિકતા જળવાય વડીલોના જે કાંઈક આપણે મને તમને જે કાંઈ વારસામાં સંસ્કાર આપીને ગયા એ બસ જળવાય અને યુવા વર્ગ બાજુ નહીં વળે અને કાંઈક સારી જીવનની પ્રગતિ કરે અને સમાજનું નામ રોશન કરે અને કાંઈક સારું જીવન જીવે એવો ભાવ અને આપણા સનાતન ધર્મને હંમેશા માટે રક્ષા થાય એવા પ્રયાસથી દર વર્ષે હું આવી ધાર્મિક સાયકલ યાત્રા કરું છું અને દરેક જગ્યાથી દરેક અમારા શ્રદ્ધાળુઓનો દરેક આવા ભાવિક ભક્તોજનોનો દરેક હિતોચ્છકોનો બહુ સરસ મને સાથ અને સહકાર મળે છે અને મને બહુ આનંદ થાય છે બારસોથી તેરસો કિલોમીટર આ વર્ષેનો પ્રવાસ છે દર વર્ષે મારે સત્તરસોથી અઢારસો કિલોમીટરનો પ્રવાસ હોય રીટર્ન પણ સાયકલ ઉપર જ આવું છું અને સૌનો સુંદર રીતે સાથ અને સહકાર મળે છે અને આ તવડા ગામ પાંચ દેવી મંદિરના દર્શન કરી અહીંથી હું દર વર્ષની જેમ આ વર્ષે પ્રવાસની શરૂઆત કરું છું સૌનું મનની મનોકામના માતાજી જલારામ બાપા દ્વારકાધીશ પૂરી કરે એવો ભાવ એમના ચરણોમાં અર્પણ કરું સૌને જય શ્રી કૃષ્ણ જય માતાજી જય શ્રી જય